કે આજે મારી પીહુનો Birthday છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આજે સવારના વાગે છે 8 અને હજુ સુધી અમારી Birthday ગર્લ સૂઈ રહી છે. જો Pihu, happy birthday to you.
નિશાળમાં એનો પહેલો નંબર આવે અને એનો પહેલું આવે અને મારી ઉંમર મારી દીકરા
શું વાત છે?
મારો દીકરો છે ડાયો ડમરો, ડાયો
લાગે.
ડાયો દમરો.
ડમરો, મારો છોકરો ડાયો ડમરો.
સવા સવારમાં આશીર્વાદ મળી ગયા મસ્ત મસ્ત ભાઈ.
100 સાલની થઈ ગયા. હા,
બ્લેક ફોરેસ્ટ જ મસ્ત લાગે.
Strawberry, black forest, pineapple, chocolate vanilla, black forest, chocolate vanilla લેવું છે, મસ્ત લાગશે.
હવે એ લઈ લો.
આ ચોકલેટ વેનીલા પેક કરી દો. કોના માટે? વીર માટે. વીરા નહીં ખાયું. એટલે મિત્રો, અમે પીહુ માટે ગિફ્ટ લઈને ઘરે આવી ગયા છે. હવે ગિફ્ટમાં શું શું છે ખાલી રીતિકાને અને મને જ ખબર છે.
તો ઘરે ઉઠાશે તો ખબર પડશે.
જોઈ લો મિત્રો, આ છે કેક ચોકલેટ વેનીલા ને.
બે ગાડી મેં.
આ
તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શિવસા પડી ગઈ છે ને નાય ધોઈને ફ્રેશ પણ થઈ ગયું છું. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તે પહેલા તમને કહી દઉં કે આજે મારી પીહુનો Birthday છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આજે સવારના વાગે છે 8 અને હજુ સુધી અમારી Birthday ગર્લ સૂઈ રહી છે. જો Pihu, happy birthday to you, happy birthday, happy birthday Pihu. ઓહો, પગી લાગી, ફરીથી પગી લાગ ને મને લાગજો તું ખરું કેટલું પગી લાગ્યું? 100 વર્ષની થા. શું વાત છે લે. બોલ, Birthday છે આજે તારી. આજે Birthday કરીને વહેલું ના ઉઠવું જોઈએ બેટા? ઉઠવું જોઈએ ને વહેલું? હે, પછી નહીં જોઈને ફ્રેશ થઈ જવાનું, પછી નવા નવા કપડાં પહેરવાના Birthday ગર્લને. ઓ દીદીને હેપી Birthday કે ત્યાં નહીં કીધું હેપી Birthday? હા લે, પગે લાગ, મને પણ પગે લાગ લે.
મારું બધું નહીં થાય.
તાર મમ્મી પપ્પા આવવાના છે?
ખબર નહીં.
એમનો હજુ ફોન નહીં આવ્યો ને?
આજે ફોન કરશે.
હા ચલો ચલો, ફટાફટ ફ્રેશ થઈ જાઓ અને નહીં જોઈ લો અને મસ્ત નવા કપડાં પહેરો હો, કેમ કે સવારના 8 વાગી ગયા છે. ગુડ મોર્નિંગ રીતિકા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
બાકી સૂર્યદેવ તમારી પર જ પડે છે.
પડે જ ને.
ઝાડુ વાળવાનું કામ ચાલુ છે. બસ પગે લાગ, પગે લાગ, પગે લાગ, બધાને પગે લાગ.
ઓહો, શું કરે જો, પહેલો નંબર લાવી એવા આશીર્વાદ મારા.
બસ લે, જો આ અમારે બોડીગાર્ડ સલામી આપો, સલામી આમ દો. ચલો ચલો, ઉભા થઈ જાઓ. આજે બ્લોગમાં તું મેન માણસ કહેવાય. ઓ વીર, દીદીને હેપી Birthday કે ને બેટા? આ કઈ રીતે તું વારું છું રીતિકા, બધું નીચે બધું પડી રહ્યું છે. ચલો ઉભા થઈ જાઓ, ચલો.
મારી છોડીને બધી મનોકામના પૂરી થાય ને નિશાળમાં એનો પહેલો નંબર આવે અને એનો પહેલું આવે અને મારી ઉંમર મારી દીકરા
શું વાત છે?
મારો દીકરો છે ડાયો ડમરો, ડાયો
લાગે.
ડાયો દમરો.
ડમરો, મારો છોકરો ડાયો ડમરો.
સવા સવારમાં આશીર્વાદ મળી ગયા મસ્ત મસ્ત ભાઈ.
100 સાલની થઈ ગયા. હા,
કેટલા વર્ષની? 100 વર્ષની.
100 સાલની થાવ 2
તો એમના મમ્મી પપ્પાનો ફોન આવ્યો છે. તમે આવવાના પપ્પા ક્યાં?
તમે આવવાના? હા, તો હું તો 5 તારીખે તમે આવશો તો જ 5 તારીખે આવીશ, નકર નહીં આવું.
બસ એમ ખુલ્લી ધમકી કે દે, ઓપન ધમકી કે.
આ વાત કહી દીધી હતી. આવ, તમે આજે આવજો અને એક રાત રહેવું પડશે.
મારી Birthday છે ને એટલા માટે કે મારી Birthday છે.
મારી Birthday છે એટલો.
એ હું તમને પાર્ટી આપીશ.
હું તમને પાર્ટી આપીશ, બરાબર? હે,
મિત્રો, હવે અત્યારે તો મસ્ત મજાની ચા અને આજે ખીચડી ખાઈશું પહેલી વખત. જો કે રીતિકા આજે આવે તો ફટાફટ ચા અને ખીચડી ખાઈ લે છે, કેમ કે આજે પડેકા નહીં મંગાયા, આ એક જ પડીકું છે. તો મેં વિચાર્યું મેં રીતિકા ખીચડી ખાય તો આપણે પણ ખીચડી ખાઈ લઈએ. નહીં? હા તો લે, આપણે સેમ પીસ કરવાનો બગા. શું કેવું?
ખતરનાક.
Happy birthday again.
Thank you.
આજે તું કયા કપડાં પહેરવાની છું?
Black white.
Black white પહેરીશ? ઓકે.
2 વાગે નસલ ના
ના, આજે સ્કૂલ નહીં જવાનું ભાઈ.
ના, ચોકલેટ એટલે જવું પડે.
કે જવું પડે સ્કૂલે, જવું પડે આજે
ચોકલેટ નહીં વેચવાની.
ચોકલેટ વેચવા માટે. ઓકે, તો ફટાફટ આપણે ચા એમ પી લઈએ છીએ. સો પ્લીઝ બ્લોગમાં બને રહેજો. મુરા આટલા બધા મુરા
આટલા હું લઈ જાઉં.
એટલે રાહુલ મફત આલું છું કે પછી પૈસા?
સોનો રાહુલ આલો, બીજું કોઈ લાગે.
તો બીજું કોઈ લાવ્યું છે?
વિક્રમ.
વિક્રમ લાવ્યો એમ ને?
આટલા હું લઈ જાઉં.
હા જા, હા લઈ જા.
મુરાની ભાજી એ લઈ જા, એ બકરા નાખી દેજે. ચોખ્ખા મુરા છે હો ભાઈ, ત્યાં ભેંસનો ખવડાવજે હેડ.
પોદા પોદા તમે તો બનાવીએ.
આ શું કરે આ બગડી નહીં જો?
વાળશો નહીં, એ તો મોરીને ખાવાનું બહુ સારું.
મુરાની ભાજી ના બાજરીના રોટલા.
બાજરીના રોટલા, બાજરીના રોટલા ના હોય, બધું ઘઉંના જ હોય.
અમારા ઘઉંની હાલત કેવી થઈ છે, લોટ લોટ થઈ ગયો છે, જુઓ તો ખરા, નકરા જીવડા જીવડા છે. મમ્મી આ કઈ રીતે થયું બધું?
આમાં એક ગુણકો મૂકી રાખ્યો તે થઈ ગયો. આ એક ગુણકું બગડી ગયું.
બધા હરી ગયા નહીં ઘઉં?
હો,
બધા ઘઉં હરી ગયા જો.
એક જ હતું તે ખરી ગયું.
અને મારા મમ્મીની હાલત તો જો, ભૂત જેવી થઈ ગઈ મમ્મી.
હું જ જેવી થઈ ગઈ છું.
નહીં
એક ગુણકું હતું તે એક જ.
પણ બહુ જ ખરાબ ઘઉં થઈ ગયા હો ભાઈ. જુઓ તો આ બધા દોઢ દોઢ થઈ ગયો છે.
એ મામા, પેલા જોવા બે
શું ખબર છે આ?
આપા.
તો આ બધી જગ્યાએ દર દર થઈ ગયા પુરવાડી. આ લોટ જ છે હો, આ લોટ જ છે પણ બગડી ગયો છે.
મમ્મા, રૂહીનો આપવાનો આવે.
રૂહીનો આર આવે. ઓય તારી Birthday છે, ફટાફટ નહીં લે ચલ.
નહીં લો, પણ આપવાનો આવે.
હા, એ બાજુનો આવે.
ના ચાલ્યું અર્જુન બોલ.
એ પાનો આવે.
આ તો મમ્મીની લેફ્ટ રાઈટ થઈ ગઈ હો ભાઈ.
ચાલો વાંધો ને પણ નાખી દે એમ ગણો હું તો.
જોઈ લો મિત્રો, મસ્ત મજાનું માથું ભરાયું છે રૂહીનું, કેમ કે આજે અમારી પીહુનું Birthday છે એટલા માટે. બતાવતો
ઊભી રહે ને બોબી.
દવા.
આ રીતિકા તારે ત્યાં નહીં જવાનું?
થઈ ગઈ.
હા, કાઢી ના નાખે જોજે.
ના, દિવાળી પર આવું જ વરિયાળું નહીં કરતી.
એવું એમ? સુપર. પપ્પા છે પણ પપ્પા કાચું કાચું કહેતી નહીં ઋતિકા?
ઉપર પણ રાતે પાકી ગયું, કાલ કાચું હતું.
એક જ રાતમાં પાકી ગયું?
હા, તો પાકી જાય તો ના, પેલું પેપરમાં વેડ્યું ને તો પીરું પચ થઈ જાય.
એવું?
એ તો કલાકમાં પાકી જાય.
લાવજો મમ્મી.
પેપરમાં વેડ્યું ને તો પીરું થઈ જાય.
મમ્મી કેવું લાગે બેટા?
મીઠું.
હે,
નાખવાનું.
ગરું મધરા.
ગર્યું છે? લાવી તો જોઉં તો. લે મમ્મી, ખાલી એક પીસ આપને. એક નંબર.
આ હાક છે એટલા.
હે, શાક છે કે હાક છે?
હાક. હાક છે.
હા, એમ કે મુકું શાક છે. રૂહી, આ તારે ખાવાનું બેટા, મેન વસ્તુ. હા, એ તારે ખાવાનું. મમ્મી, તારા વાળ કેમ વ્હાઈટ વ્હાઈટ થઈ ગયા છે?
મારે આવું ખાવું પડશે.
જો તો.
ડોસી થઈ ગઈ.
ડોસી થઈ ગઈ.
મામા, મારે આવું,
આ પેલું ઘઉં સાફ કરી મમ્મીના વાળ કેવા થઈ ગયા છે? હા,
એમાં નાવા દેવાનું.
મારે આવી રીતે ખાવું પડશે.
ચલો સ્કૂલે જાય છે.
લે.
રૂહીનો રોજ મેડમનો ફોન આવે કે રૂહી કરીને ચાલતું નહીં, રૂહીને મોકલો, અને રૂહીને જવું નહીં. બોલો.
આ બાજુ, આ બાજુ કરો.
જોરદાર મોજડી છે હો ભાઈ.
જોધપુરની મોજડી.
કઈ નહીં, કોણ લાવેલું આ?
જોધપુર. માં કાકી ફરવા ગયા તે લેતા આયેલા.
જોધપુરની મોજડી તો જો, જોરદાર મોજડી છે જોધપુરની મોજડી ભાઈ. એક નંબર.
મમ્મી, મારા મોટો.
પણ મને કીધું ને કે મારી મોજડી મંગાવ, બોલું.
મમ્મી, બૂઠા મોરે.
તમે ફોન ના લગાવો કશું નહીં, પછી તમને શું કહેવું? કોઈ ફરવા જાય તો વાત કરો, પછી શું તમારા માટે લાવો કોઈ? હું તો સાચું જ કહું.
હા ભાઈ, હા ભાઈ, તું બધું સાચું જ કહું છું ને, કઈ જૂઠું બોલું છું?
એટલે તમારા માટે ના લાવ, વીર માટે લાવ, મારા માટે, રૂહી માટે, બધાય લાવ. દાદી અમે મારા માટે ને એમ બધું લાવ.
મારા માટે કશું નહીં.
તો તમે વાત ના કરો, ચીત ના કરો, પછી શું કરવા લાવો ફોન મારો?
I hate you.
હા.
બધાને I hate you,
પછી અંગ્રેજી.
બધાને નફરત કરું છું.
ઊંધી ફેરાઈ સીધી જો કમ્પ્લીટ.
હું તારા પર લાલચી નહીં, પણ એ કે ટેન્શન નહીં.
લાલચી નહીં, એ તો લાવો જ.
મારી જોડે બધું બહુ છે.
તો શું કરવા કીધું?
આ Birthday ગર્લને શું થયું? Birthday ગર્લ શું કહેવા માંગે છે એમ તો કહો ખાલી મને.
એવું કે કે દાદી કે ઇંગ્લિશ મીડિયમ
પીવું એક વસ્તુ કહું, તું મસ્ત લાગે આજે, એક નંબર એમ. પણ ખાલી એક જ ખોમી છે, દોત નહીં.
બના.
ખાલી દોત નહીં ને એ જ, ખાલી એ હસતી નહીં હો, ખાલી આમ જ હસે, એમ એમ જ હસવાનું. હા બસ એ હવે જો અમારી Birthday ગર્લના દોત નહીં ભાઈ, શું કરવાનું?
નકલી દોત જીભ આપવા પડે.
હા, આવું બેટા.
ચલો ચલો સ્કૂલે જ નીકળો બધા જ લોકો. હવે
મસાલા બસાલા બનાવી
છી તો બે રૂમાલ હો બેટા.
કેવી લાગે છે જોજો. આજે ગુસ્સો ના કરાય પીહુ,
કરાય.
Birthday નહીં તારી આજે, Birthday ગુસ્સો કરાય?
બડ્ડો હે કે ભડ્ડો?
પણ ગુસ્સો જ નહીં કરે નહીં, એ વસ્તુ સાચી.
હા.
બેટા ઊંઘી જાને હે ને, હું કોમ કર.
પીહુને તૈયાર કરવામાં બે જણ બાટક્યા છે.
Birthday girl.
Birthday ઘરના આજે બહુ સુવિધા થાય હો ભાઈ, સુવિધાવાળી Birthday ગર્લ છે આજે. આ લટો બહુ બને તેરે નામ.
તેરે.
મિત્રો બપોરનો 1 વાગો આવ્યો છે અને ફાઇનલી અત્યારે પીહુ તો ગઈ છે સ્કૂલે અને એને 2 વાગે લેવા જવાનું છું, કેમ કે કેક પણ લાવવાનો છે અને ચોકલેટો પણ લાવવાની છે, એટલા માટે હું 2 વાગે એને હું લઈને ઘરે પાછો આવી જઈશ. અને સ્કૂલે એટલા માટે મોકલી કેમ કે એને ચોકલેટો ત્યાં એની બહેનપણીને ફ્રેન્ડ્સને વેચવાની હતી, ટીચર્સને, એટલા માટે. તો કોઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. રૂહી હેરાન ના કરે એટલા માટે રૂહીને પણ અમે આંગણવાડી મોકલી છે અને પીહુને પણ સ્કૂલે મોકલી દીધી છે. તો કોઈ નહીં, રૂહીને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, જો કે 1 વાગવા આવ્યો છે અને પીહુને 2 વાગે લેવા જવાનું છે. તો કોઈ નહીં, બ્લોગમાં બન્યા રહેજો. તો મળીએ થોડી વાર પછી. મિત્રો આપણે ફ્લિપકાર્ટમાંથી પાર્સલ મંગાવ્યું છે માય ફિટનેસનું. તો આમાં છે પીનટ બટર. તો રીતિકાના હાથોથી આજે આપણે અનબોક્સિંગ કરવાના છે.
ઓહો,
આની પ્રાઇસ છે 550 રૂપિયા. 550માં આટલો ડબ્બો છે.
કઈ રીતે પેકિંગ છે?
ફ્લિપકાર્ટનું પેકિંગ જ આવું આવે, અહીંયાથી પેકિંગ આવે, અહીંયાથી ઉઘડવાનું. કેવી ફિલિંગ આવે અનબોક્સિંગ કરતા? જોઈ લો, ચોકલેટી ફ્લેવર છે, એક નંબર ફ્લેવર.
ચોકલેટી ફ્લેવર છે.
જો આ છે બિલ. આખું આખું જ નીકળવાનું. હા, આખો ડબ્બો આવશે. 1 કિલો 225 ગ્રામનો આવે,
વજન સારું છે.
વજનવાળો છે. 287 ગ્રામ પ્રોટીન પર જાર. જો દર 100 ગ્રામે, હા 1 કિલોનો છે,
1 કિલોનું નહીં તો પછી એ 200 250
એની 287 ગ્રામ ટોટલ પ્રોટીન છે.
પ્રોટીન પ્યોર જાર
હા, pure jar. Peanut butter. જો પીનટ બટર ક્રન્ચી એક નંબર આવે. આને યુઝ કઈ રીતે કરવાનું ખબર છે ને? સવારે 2 બ્રેડ લેવાની, 2 બ્રેડની અંદર ચોપડી લેવાનું અને ચોપડીને ખાવાનું.
બટર ચોપડી ખાવાનું.
હા, પીનટ બટર.
જો મિત્રો, આજે ફાઇનલી પીહુની Birthday છે એટલા માટે બિરયાની બનાવી છે. જો કે મારા ઘરની વન ઓફ the best biryani બનાવતી હોય તો એ મારા પપ્પા છે અને રીતિકા છે. જો કે પપ્પા મારા પહેલાં મસ્ત બિરયાની બનાવતા હતા, પછી પપ્પાએ રીતિકાને સોંપી દીધું કારભાર. તો કંઈ નહીં, હવે રીતિકા બનાવે છે અને રીતિકા પણ અપ ટુ ડેટ જોરદાર બનાવે છે. તો આજે જો મસ્ત મજાની બિરયાની બનવાની છે, જે જો કે આ ડુનાર ચોખા છે, અહીંયા મસાલો એમ શેકાય છે. તો કોઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. બાકી આજે દર અમારા ઘરની ખાસિયત છે કે જ્યારે પણ એવરીડે જેનો પણ Birthday હોય, બાકી બિરયાની અવશ્ય હોય હોય ને હોય જ, નહીં રહેવા દે.
અરે અરે ભાઈ, નહીં રહેવાતું.
તો કોઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
છે પણ બ્લેક ફોરેસ્ટ જ મસ્ત લાગે.
Strawberry, black forest, pineapple, chocolate vanilla, black forest, chocolate vanilla લેવું છે, મસ્ત લાગશે.
હવે એ લઈ લો.
કે લઈ ગયેલા ખબર?
હા, પણ સેમ સેમ ડિઝાઇન જ છે.
પછી ત્યાંથી લઈ ગયેલા આપણે. અહીંયા એ જ છે નહીં? પાઇનેપલ લઈ લઈએ.
ના, પાઇનેપલ નહીં ખાતા છોકરાઓ તો ચોકલેટ વાળા હોય ને તો ખાય.
આ ચોકલેટ વેનીલા પેક કરી દો. કોના માટે? વીર માટે? વીરા નહીં ખાયું.
એક તો ગળ્યું જ નહીં આવે ને,
સ્વીટ બાર કેક છે આ તો.
ગળ્યું જ નહીં આવે ને કેક. આ કેક ગળ્યા જ નહીં આવે. છોકરાને કફ થઈ ગયો છે એટલે પછી હવે બીજું શું ખવડાવે?
હમ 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 ચોકલેટ લે, ચોકલેટ અહીંયા સારી સારી બિસ્કિટ એવી નહીં,
બિસ્કીટ એમ શું
બિસ્કિટ, પોટેટા.
એ તો ફૂલ કેક.
નાઈસ. આ મોમ્સ મેજિક લઈ લે, સારી જશે.
લો
મમ્મી મેજિક.
જો રૂહી હરવું અહીં છોટેલી
ના, અહીંયા લઈને ના આવે રૂહીને. મુખવાસ માટે સારું છે જો બધું. એટલે મિત્રો, અમે પીહુ માટે ગિફ્ટ લઈને ઘરે આવી ગયા છે. હવે ગિફ્ટમાં શું શું છે ખાલી રીતિકાને અને મને જ ખબર છે, પીહુને ખબર નથી.
મને તો ઘરે આવશે ત્યારે ખબર પડશે.
હા, પણ તારા માટે મસ્ત ગિફ્ટ અમે લાયા.
શું?
દોત લાયા.
દોટ લાયા, અહીંયા લગાવવાના. તારા માટે દોટ લાયા.
મામી, અમે ફુગ્ગા ફુલાડી.
હતા નહીં.
આ ધોરી તું ટોપી લેજે અને બે ટોપી આ Birthday લખેલું અને ધોરી ટોપી તું લેજે.
આ કેક છે. ઓ ભાઈ, તું વાસણો ના બગા બગા કરીશ. જો તો ખરા, જોઈ લો, જોઈ લો, અમારો કામદાર છોકરો.
આ જુદી તારી.
અને આ બેન
આ બે વીરની રૂહીની,
કોની? રૂહીની.
વીરની અને રૂહીની.
એ બાય વેટ પીછે તે.
વીર ટોપી પહેરજે લો આજે પહેરા.
ના જાણે.
મકુ ગરમ પહેરવાનું ને એવું બધું લઉં તો ચશ્મી છે દુકાન જ બંધ હતી ને.
આ બાજુ તો વીર, વીર આ બાજુ તો.
એ દુકાન ચમ ખુલી નહીં રહેતી? તો હું તો જ્યારે જતો દુકાન જ બંધ હોય.
નસીબ નથી તારું. અને ફાઇનલી કેક આપણે લાવી દીધું ચોકલેટ વેનીલા.
હા, બધું જ લાવી દીધું.
મને આપવાનું.
તારું.
તારું જ છે.
મને આપવાના.
એ તારું.
એ તારું છે, બોલ ને. આજના દિવસમાં બધું તારું, કાલે એવું ના કહેતી.
નહીં.
અરે આ ત્રણ ટોપીઓ ના નહીં ત્રણ.
ત્યાં છે.
ત્રણેય છોકરાઓને 10,000 વાળી લાવી.
આપવાનું.
એ તારું. પેલું પાકીટ મોટું પીવું તો 300
વિના ફુગ્ગા.
કઈ બાકી?
ત્રણ હતું મોટું લટકાયેલું ગુલાબી.
હમ.
એ મેં 150 રૂપિયા આલું આલું લાવતા ના આલે. આ રૂહીનું લાવી. આ એ હારી મજબૂત હતા 50 વાળી. આ પૂઠું હ.
આ 25 વાળી, આ 50 વાળી સારી.
આ એ પેન આવે રિફિલ નાખવાની પેલી ખબર જો.
હવે હવે
તે આ તો ગિફ્ટ તો તમે બધું બતાવવા મળ્યું, આવું ચાલતું હોય.
ના, એવું ના હોય.
અને આ મારા બે બે.
હા. ના, એક રૂહી.
એક રૂહીનું.
ને આ મારી.
એ તારી.
એ
લે.
ખુશ ના?
thank you mummy.
ખુશ?
બસ આટલું તો
ચલ
Thank you.
આટલું.
જોરથી thank you મામી બોલ.
હજુ તો જો, હજુ તો બાકી, હજુ તો ગિફ્ટ આપવાનું. આ તો જોઈ ગયા આવું ચાલ. દેશી સાહેબ તારી હતો એટલે હું ના લાવી.
ચાલે એમ તો હા.
દેશી સાહેબ પછી હોય ને શું કરવા મૂકો, આવું બધું વ્યાઈ જવા દે.
ખુશ થઈ ગયેલા.
આ શું હરે?
અત્યારે 6:30 વાગવા છે અને અત્યારે ફાઇનલી અત્યારે પીહુના Birthday નું સેલિબ્રેશન કરવાનું છે. અને જોઈ લો ફુગ્ગા.
લે અમારી જ્યાં વગાડે છે.
પીહુ,
Happy birthday,
અરે ઉભી રહે એક મિનિટ. નહીં,
happy birthday dear Pihu.
એકદમ હેપી Birthday ના હોય બેટા, હજુ કેક લાવવાનો છે.
હોય. કેક લાવ.
આવી કેવી Birthday ઉજવવાની?
મારી આઈ બધી ઉડાવી છે ભાઈ.
હા, બહુ એક્સાઇટેડ છો. અને આ ફુગ્ગા હવે અહીંયા જ મૂકવાના ફુગ્ગા,
હા હા, ના, આ ફોડવા ફોડવાના.
અરે એકદમ ના ફોડાય.
એકદમ ના પડાય.
અવળે ફોડવાના.
હા, જોઈ લો મિત્રો, આ છે કેક
બે ગાડી મેં
લે લે, હું લઈ.
ચોકલેટ વેનીલા. નહીં રીતિકા?
હવે ચોકલેટ વેલા.
આ કોણ લે?
પેલું બોક્સ કઈ ગયું?
હું લઈ લઉં.
પીહુનું.
ના ભાઈ, આ વીરનો
બી લે, બે દે દે.
રોહિત, તું પહેર બેટા.
તાર શું કોમ? લે પહેરાવું લે.
હા, બસ એમ પહેર, પહેરાવો.
વીર, તારો Birthday આ મહિનામાં ને.
ઓય, Birthday કાલ તું તો પહેર.
લે પહેરાવું.
જોજે અહીંયા હાથ ના લાગી જાવ.
ઊંધો પહેર્યો Birthday. અલી Birthday આગળ આવે ગોળી.
દે ને.
બસ.
બરે જો અમારે વીર કેવો લાગે? વીરુ
હાલે લે કાઢી લે.
લાય મમ્મી
ઊભી રે બેટા, કેન્ડલ હરગાવવાનું.
ફરજી ફરજી કર ના, ફરજી કર ના વીરુ.
મેં અંદર જોઈએ.
હા હા, ના, એવું ના કરાય.
થેલા બધા.
જો જો,
ઋતિકા, મુકાવાની તારાથી
પણ બોક્સમાં આવે જ છે. આપણે રોયલ બેકરી થી લાવીએ તો, આ અશોક બેકરી થી લાવીએ તો બોક્સમાં આવી જ નહીં.
એમાં કાયદેસર બોક્સમાં આવે જ છે કેન્ડલ, પણ કેન્ડલ અમારે ત્યાં આવી નહીં. હવે કેન્ડલ વગર શું કરવું? તો અમે દિવાળી પર કેન્ડલ અમે લાયા હતા, એ કેન્ડલથી આજે ચલવી લઈએ છીએ.
આમાં જુગાડ કરીએ,
જો કે મોટી કેન્ડલ, દેશી જુગાડ.
જુગાડ કરીએ.
જો લે, હેપી Birthday વાળી કેન્ડલ.
દેશી જુગાર.
જો કે હેપી Birthday વાળી નથી, પણ કોઈ નહીં.
બારી હે.
પણ મને એવું લાગે ઋતિકા કે મૂક્યું હશે, એટલા માટે મેં યાદ ના કરાવડાવ્યું.
ના, દર ફેર મેં અંદર આવતેલી જ, કેક સાથે ફ્રી આવતેલી, માચીસ બધું.
હે ને? હા, ચલો વાંધો નહીં, આ કેન્ડલ બરાબર છે, ઓકે.
આપણે રોયલ બેકરીમાંથી લાવતી, અશોક બેકરીમાંથી લાવે એટલે.
પણ શાખા તો એક જ છે.
રાડ્યો.
બસ બસ.
અરે પેલ પર ચાકુ ખોલ ના યા પેલ પાઈ પેન પેન ચાકુ.
શું?
ઓય, ધીમે.
અરે ઊભી રે, ઊભી રે.
હેપી Birthday છે, દાદી ખવડાવો.
લે કપાવું લે.
પકડાય લે ભાઈ.
અમારા ફૂલ ખાઓ.
હા, ખાઈ લે.
મને.
લે ખવડાય, એક ના બગાડાય ગોળી.
ફૂલો, હા ફૂલો.
અલી આ
આ જો અમારે.
મમ્મીને ખવડાવે.
આ મમ્મીને એમ ખવડાય,
આ
મોમાન ખવડાય,
મામાને ખવડાય, મામાને.
મોમાન ખવડાય.
ચલો.
આ જોકર, મેરા નામ જોકર.
લે.
એ યાર, કેક આલ.
એ મામાને ખવડાય.
આપણે મોમાને ખવડાય.
આઈ રહ્યો, લે લે લે, આ લે એમ કહો.
અમે સારી કરે.